હાલો મિત્રો, તો અમે જઈએ ધારાબંદર ને ધારાબંદર એક કામથી જાય છે, પણ આગળ હું તમને ત્યાં જઈને બતાવી અમારા માતાજીનું મઢ અમે બનાવેલું છે ને આગળ હું તમને બતાવી કે કેવી રીતથી બનાવ્યું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
આ મઢ બનતું ત્યારનો ફોટો છે અને આ કામ ચાલુ હતું ત્યારનો વીડિયો છે. જો આવી રીતે લાદી ચોંટાડતા હતા અને આ માર્બલનું મઢ છે બનાવેલું અંદર અને આ પ્લાસ્ટર કરેલું છે અને આખો મઢ છે જુઓ. અને આ અત્યારે કામ થઈ ગયું છે, ફરતી જાળી મારી દીધી છે અને બાવણા બાવણા ફિટ કરી દીધા ને આ ફરતું જો જાળી મારીને પેક કરી દીધું છે ને આવું મઢ બનાવેલું છે. ને આ છે અમારે હરસિદ્ધિ માતાજીનું મઢ છે, ધારાબંદરમાં છે, સ્ટેશનમાં જ આવેલું છે. ના સ્ટેશનમાંથી તમે જોવો ને એટલે તમને દેખાય લાઇટો જો આવી રીતે ફિટિંગ કરેલું છે, આવું ફર્નિચર કર્યું. ને અંદરનો ગાળો હું તમને આગળ બતાવું. આ અંદરનો ગાળો છે, ફોટો બોટો મૂકી દીધો છે. અમારે હમણાં ફળા મૂકવાના છે મહા મહિનામાં માતાજીના, ત્યારે હું તમને બતાવી પાછો ફળાને અંદરનો ગાળો છે. આ બારી કાચની બારી બનાવેલી છે આવી રીતે, અને બહાર સ્ટીલની છે, આ માર્બલનું છે. મારે એક ફોટો હરસિદ્ધિ માનો મૂકી દીધો છે, અગરબત્તી સેવા પૂજા કરવા માટે, દીવાબત્તી કરવા માટે ફોટો મૂક્યો છે. ખાલી ફળા મૂકવાના બાકી છે. તો આ બહારનો ગાળો છે આવી રીતથી. અને આ બાવણું બનાવેલું છે. આ બધો બહારનો ગાળો છે. આ બાવણામાં કલર કરેલો છે મેં. આ મારા બાપા અને મારા મોટા પપ્પાની ખાંભી છે. આ મારું ઘર છે મિત્રો. આ મારા મોટા પપ્પાનું ઘર છે અને આ ફળિયું છે. આ મારા મોટા પપ્પા છે. તો હાલો હવે અમે નીકળી જઈએ છીએ ઘેર. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતા.